નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી પોતાની ચેનલ પેન્શન ગુજરાતમાં. તો મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એક એવા વિષય પર જે સીધી રીતે જોડાયેલો છે આપણા જીવનની સુવિધા, આરામ અને સન્માન સાથે. જી હા મિત્રો, ઓક્ટોબર મહિનાથી સિનિયર સિટીઝન કાર્ડ માટે સરકાર દ્વારા નવા વિશેષ લાભો જાહેર કરવામાં આવ્યા છે. આ લાભો માત્ર નામ માત્ર નથી, પરંતુ તમારા રોજિંદા જીવનને સરળ બનાવનાર છે. તો ચાલો આપણે વિગતે જાણી લઈએ કે આ નવા કાર્ડથી પેન્શનરોને કયા કયા ફાયદા મળવાના છે. પરંતુ મિત્રો, એ પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર અમે દરરોજ પેન્શનર અને સરકારી કર્મચારીઓને લગતી તમામ માહિતી લાવતા રહીએ છીએ. તો ચાલો મિત્રો, વધારે વાર ન કરતા આપણે માહિતી તરફ જઈએ. તો સૌથી પહેલું છે આરોગ્ય સેવાઓમાં વિશેષ છૂટ. હા મિત્રો, સિનિયર સિટીઝન કાર્ડ ધરાવતા પેન્શનરોને સરકારી હોસ્પિટલો ઉપરાંત ઘણા ખાનગી હોસ્પિટલો અને ડાયગ્નોસ્ટિક સેન્ટરોમાં સારવાર, ટેસ્ટ અને દવાઓ પર વીસ ટકાથી લઈને પચાસ ટકા સુધીની છૂટ મળશે. અને મિત્રો, વિશ્વાસ રાખો મિત્રો, આ યોજના ખાસ કરીને વૃદ્ધોને આરોગ્ય સુરક્ષા આપવા માટે શરૂ કરવામાં આવેલી છે. અને મિત્રો, હવે મોંઘી દવાઓ, બ્લડ ટેસ્ટ અને સ્કેન માટેની ચિંતા ઘટી જશે. બીજું છે કે મુસાફરીમાં રાહત. જી હા મિત્રો, સિનિયર સિટીઝન કાર્ડ ધરાવતા લોકોને રેલવે, બસ અને એરલાઇન મુસાફરીમાં વિશેષ ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. જેમાં ગુજરાત રાજ્ય માર્ગ પરિવહન નિગમ એટલે કે જીએસઆરટીસીની બસોમાં પચાસ ટકા સુધી ભાડામાં છૂટ આપવામાં આવશે, જ્યારે ભારતીય રેલવેમાં મુસાફરી માટે પહેલેથી જ ચાલીસ ટકા સુધીની છૂટ આપવામાં આવી રહી છે. તેનાથી વધુ લાભ મળવાની શક્યતા છે. મિત્રો, એટલું જ નહીં, ઓક્ટોબર પછી એરલાઇન્સ કંપનીઓને પણ સિનિયર સિટીઝન માટે વિશેષ સ્કીમ જાહેર કરવાની જાહેરાત કરી છે. હવે મિત્રો, આપણે ત્રીજું છે કે બેન્કિંગ અને પેન્શન સેવાઓમાં ફાયદા વિશે. તો મિત્રો, સિનિયર સિટીઝન કાર્ડ ધરાવતા પેન્શનરોને બેંકમાં પ્રાયોરિટી સર્વિસ કાઉન્ટર મળશે. એનો અર્થ એ છે કે લાંબી લાઇનમાં ઊભા રહેવાની જરૂર નથી. તમે સીધા જ સિનિયર સિટીઝન વિન્ડો પર જઈને કામ કરી શકશો. તે ઉપરાંત લોન, એફડી એટલે કે ફિક્સ ડિપોઝિટ અને મિત્રો આરડી એટલે કે રિક્વાયરિંગ ડિપોઝિટ પરના વધારાના વ્યાજ દર પણ મળશે. અને મિત્રો, હવે ચોથું છે કે જાહેર સેવાઓમાં પ્રાથમિકતા. તો સરકારી કચેરીઓમાં સિનિયર સિટીઝન કાર્ડ ધરાવતા લોકોને ફાસ્ટ ટ્રેક સુવિધા મળશે, જેમ કે પેન્શન સંબંધિત કામ, Aadhaar card, passport, licence licence renewal કે પ્રોપર્ટી રજિસ્ટ્રેશન. આ તમામ કામમાં વરિષ્ઠ નાગરિકોને પહેલાં પ્રાથમિકતા આપવામાં આવશે. એટલે કે હવે લાંબા વેઇટ નહીં કરવું પડે, પણ સન્માન સાથે ઝડપથી સેવા મળી રહેશે.
મિત્રો, પાંચમું છે કે મનોરંજન અને સમાજ જીવનમાં લાભ. તો સિનિયર સિટીઝન કાર્ડ સાથે cinema hall, museum, garden, zoo અને ઘણા રિક્રિએશન સ્થળોએ એન્ટ્રી ફી ઓછી થશે. સાથે સાથે અનેક ક્લબ અને લાઇબ્રેરીઓને સિનિયર સિટીઝન માટે મફત કે નામમાત્ર ફી રાખવાની જાહેરાત કરી છે. મિત્રો, વૃદ્ધાવસ્થા માત્ર આરામ માટે નથી, પરંતુ જીવનને માણવા માટે પણ હોય છે અને આ કાર્ડ તમને તે આનંદ પણ અપાવશે. અને મિત્રો, છઠ્ઠું છે કે વીમા અને સુરક્ષા કવચ. જી હા મિત્રો, સિનિયર સિટીઝન કાર્ડ ધરાવતા લોકોને લાઈફ ઇન્સ્યોરન્સ અને મેડિકલ ઇન્સ્યોરન્સ પર સરકારી સબસિડી મળશે. એટલું જ નહીં, ખાસ હેલ્થ પોલિસીઓ સિનિયર સિટીઝન કાર્ડ સાથે ઓછા પ્રીમિયમમાં પણ મળશે. અને મિત્રો, સરકારનું લક્ષ્ય એ છે કે વૃદ્ધોને આરોગ્ય ખર્ચ માટે ચિંતા ન રહે અને તેઓ નિર્ભય જીવન જીવી શકે. હવે મિત્રો, સાતમા પોઈન્ટની વાત કરીએ તો એ છે કે ડિજિટલ ઓળખ અને સગવડ વિશે. તો આ કાર્ડને આધાર કાર્ડ, પેન્શન પોર્ટલ અને બેંક એકાઉન્ટ સાથે લિંક કરી શકાય છે. આ એક કાર્ડથી પેન્શન વેરિફિકેશન, બેન્કિંગ સેવા અને સરકારી યોજનાઓનો લાભ સરળતાથી મેળવી શકાશે. તેમજ એટલું જ નહીં મિત્રો, મોબાઈલ એપ્લિકેશન દ્વારા આ કાર્ડનો ઉપયોગ ડિજિટલ સિનિયર સિટીઝન આઈડી તરીકે પણ કરી શકાશે. અને મિત્રો, ઓક્ટોબરથી મળનારા બદલાવનો સારાંશ જોઈએ તો એમાં છે કે હોસ્પિટલ અને દવાઓમાં છૂટ મળશે, મુસાફરીમાં રાહત મળશે, બેન્કિંગમાં પ્રાથમિકતા સેવા મળશે અને મિત્રો, સરકારી કચેરીઓમાં ફાસ્ટ ટ્રેક સુવિધા મળશે, તેમજ મનોરંજનમાં પણ છૂટ મળશે અને ઇન્સ્યોરન્સ સબસિડી તેમજ ડિજિટલ સુવિધાઓમાં પણ છૂટછાટ મળશે. તો મિત્રો, સિનિયર સિટીઝન કાર્ડ માત્ર ઓળખ માટે નથી, પરંતુ સન્માનનું પ્રતીક છે. સરકારનો હેતુ એ છે કે વૃદ્ધોને રોજિંદા જીવનમાં સુવિધા, આરામ અને સુરક્ષા મળી રહે. જો તમે હજુ સુધી સિનિયર સિટીઝન કાર્ડ બનાવ્યું નથી, તો ઓક્ટોબર મહિનાથી શરૂ થનારી આ નવી સુવિધાઓનો લાભ લેવા માટે તમે તરત જ અરજી કરી શકો છો. તો મિત્રો, આજની માહિતી આપને ઉપયોગી લાગી હોય તો કોમેન્ટમાં જરૂરથી લખજો કે હું મારું સિનિયર સિટીઝન કાર્ડ તરત જ બનાવીશ. તો મિત્રો, તો મળીશું આવી જ માહિતી સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.